એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે, આપને જણાવી દઈએ. મોટા સમાચાર બ્રેકિંગ ન્યૂઝના માધ્યમથી આપને આપી દઈએ. પ્લેન ક્રેશ મામલે વિમાન દુર્ઘટનામાં ahmedabadમાં સીપીનું નિવેદન સામે આવ્યું છે, પોલીસ કમિશનરનું નિવેદન સામે આવ્યું છે. વિમાન દુર્ઘટનામાં એક યાત્રીનો બચાવ થયો છે. મોટા સમાચાર છે. વિમાન દુર્ઘટનામાં ahmedabadનું સીપીનું નિવેદન, એક વ્યક્તિનો આબાદ બચાવ. વિમાન દુર્ઘટનામાં યાત્રીનો બચાવ થયો છે. એક વ્યક્તિ, જે 242 વ્યક્તિઓ યાત્રાની અંદર સામેલ હતા અને વિમાન દુર્ઘટનાની અંદર એક વ્યક્તિ ખાલી બચ્યો છે. આ મોટા સમાચાર છે, ખૂબ જ દુઃખદ છે આ ઘટના. વિમાન દુર્ઘટનામાં જ્યારે એક વ્યક્તિનો બચાવ થયો છે. આપને જણાવી દઈએ, 242 પેસેન્જરો તે પ્લેનની અંદર સવાર હતા. 242માંથી ખાલી એક જ વ્યક્તિ બચ્યો છે. ખૂબ જ દુઃખદ વાત છે. આ દુર્ઘટનાની અંદર ફક્ત એક વ્યક્તિનું, યાત્રીનું બચાવ.